વલસાડ જિલ્લાના હૃદયમાં વસેલું પાનેરા ડુંગર એક પવિત્ર અને શાંત સ્થાન છે, જ્યાં દેવી શક્તિઓના ચાર રૂપે ભક્તોને શાંતિ અને શક્તિનો અનુભવ થાય છે: શ્રી ચંદિકા, અંબિકા, નવદુર્ગા અને મહાકાળી. આ ડુંગર લગભગ 500 ફૂટ ઊંચો છે અને વલસાડ રેલવે સ્ટેશનથી 8 કિલોમીટર અને વાપીથી 25 કિલોમીટરનું અંતર છે. ચોમાસાની ઋતુમાં અહીં વાતાવરણ અદ્ભુત બને છે. વાદળોથી ઘેરાયેલું આ ડુંગર શીતળ પવન અને હરિયાળીથી ઘેરાયેલું હોય છે. અહીંથી મંદિર તરફ જતા રસ્તે પગથિયાં, વૃક્ષોની છાયા અને તાજી હવા તમારી યાત્રાને અવિસ્મરણીય બનાવે છે.
મંદિર સુધી પહોંચવા માટે તમે શરૂઆત પાનેરા બાજુથી કે પછી અતુલ બાજુથી કરી શકો છો. બંને તરફથી અંદાજે 20થી 25 મિનિટમાં તમે મંદિરે પહોંચી શકો છો. અહીંના મંદિરો માત્ર પૂજા માટે જ નથી, પણ મન અને આત્માને શાંતિ આપતું સ્થાન પણ છે. ચોમાસામાં વાદળો વચ્ચે બેસીને ધ્યાન કરવું એ અહીંયાનો અલૌકિક અનુભવ છે. આ ચોમાસે એકવાર પાનેરા ડુંગરના દર્શને જઈએ.